વડોદરા શહેર ખંડેરાવ માર્કેટ પાસે આવેલ નાનકવાડી ખાતે ગુરુ નાનકજીની પાંચસો સત્તાવનમી જન્મ જયંતિ નિમિત્તે પ્રકાશ પર્વની ઉજવણીના ભાગરૂપે આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે આવેલ નાનકવાડીમાં ગુરુ નાનકજીની જન્મ જયંતિ નિમિત્તે ગુરુ નાનકવાડી ખાતે ઉજવણી કરવામાં આવનાર છે સાથે ગુરુ સાહેબજીના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં શીખ ધર્મના લોકો ગુરુ નાનકજીના દર્શન કરવા માટે આવતા હોય છે સાથે નાનકવાડી ખાતે અખંડ પાઠ અને ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે અને લંગર એટલે કે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે ત્યારે ગુરુ નાનકજીના જન્મજયંતિના ભાગરૂપે આજે રક્તદાન શિબિર કેમ્પ સાથે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જી સર્વપ્રથમ તો સૌ દર્શકોને નમસ્કાર અને આજનો જે કાર્યક્રમ છે તે પ્રી સેલિબ્રેશન છે ધનધન શ્રી ગુરુ નાનક દેવજી સાહેબજીનો જે જન્મોત્સવ આવી રહ્યો છે પાંચ તારીખના પાંચ નવેમ્બરના જે આવી રહ્યો છે તેનું પ્રી સેલિબ્રેશન આપણે નાનકવાડી ગુરુદ્વારા સાહેબ સ્થિત પ્રી સેલિબ્રેશન તરીકે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તમામ પ્રકારના ડોક્ટર્સ અવેલેબલ છે જે એક ગુરુદ્વારા પ્રબંધક કમિટી અને સાથે સાથે સ્પાઈનેટિક્સ હોસ્પિટલના સહયોગથી રાખવામાં આવેલો છે અને ખૂબ મોટી સંખ્યામાં સંગત જોડાઈ રહી છે લાભ લઈ રહી છે સાથે સાથે ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી સાહેબજીના ત્રણ મુખ્ય ઉદ્દેશ રહ્યા છે એમના જીવનકાળમાં જે છે કીર્ત કરો નામ જપો અને વંશ એટલે મહેનત કરો નામ જપો એટલે પરમાત્માનો શુક્રિયા અદા કરો અને વંશકો એટલે બાટીને ખાઓ તેના ત્રણ મેલ ઉપદેશ રહ્યા છે અને આ એક એવું ગુરુદ્વારા છે વડોદરાનું જે હિસ્ટોરિકલ ગુરુદ્વારા છે જ્યાં ગુરુ નાનક સાહેબજી પોતે જ આ ગુરુદ્વારા સ્થિત આવ્યા છે પૂર્વ સમયમાં ભૂતકાળમાં અને સાથે સાથે આ ઉદ્દેશ આપીને ગયા છે કે જે માનવની સેવા છે તે બધાએ જ પ્રેમ ભાવનાથી કરવી કોઈ ભેદભાવ ના કરવો કોઈ પણ માનવ પ્રત્યેનો જે પણ ગુરુદ્વારા આવતા હોય છે તે તેનામાં એટલે અહીંયા હિન્દુ આઈને રામ રામ કરી શકે છે મુસ્લિમ આવીને અલ્લા અલ્લાહ કરી શકે છે સાથે સાથે ઇવન પ્રેગ્નન્સીમાં પણ લેડીઝ અહીંયા આવી શકે છે બીજી વસ્તુ જ્યારે પીરિયડ્સમાં હોય છે લેડીઝ તો ત્યારે પણ અહીંયા અલાઉડ છે આવા માટે અને દર્શન કરી શકે છે અને અહીંયા કોઈ જ પ્રકારનો ભેદભાવ નથી અને જે જન્મોત્સવ છે તે મોટા ભાગે ચાર વેમાં બનાવવામાં આવતો હોય છે સર્વે પ્રથમ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે સાથે સાથે લંગર પ્રથા હોય છે જે ખૂબ મોટી સંખ્યામાં સંગત આવે છે અને લંગરની પ્રસાદી લે છે જી આ વર્ષો વર્ષથી ચાલતો આવ્યો છે દર વર્ષે આવી રીતના કેમ્પ થતા જ હોય છે અને ફાઈવ ફિફ્ટી સેવનનો જન્મોત્સવ છે આ એ બનાવી રહ્યા છે અને નગરકીર્તનના ફોર્મમાં પણ બનાવતા હોઈએ છીએ હા ફ્રી એટલે અહીંયા તમામ સ્પેશિયાલિસ્ટ આપણે અવેલેબલ છે સ્પાઇનેટિક્સના જે એડમિનિસ્ટ્રેટર છે અહીંયા અવેલેબલ છે એટલે સાથે સાથે આપણે ફિઝિશિયન છે ઇએનટી સર્જન છે ફિઝિયોથેરાપીસ ટીમ છે ઓર્થોપેડિક સર્જન છે જનરલ સર્જન છે લેબ ટેકનિશિયન છે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ બ્લડ સેમ્પલ લેવામાં આવે છે અને સાથે સાથે એમના જે રિપોર્ટ છે એમને વોટ્સઅપ થ્રુ મોકલવામાં આવશે મારું ડૉક્ટર પૃથ્થલ સિંહ હું અહીંયાનો નાનો એવો સેવાદાર છું અને સાથે સાથે ફિઝિયોથેરાપીની ડ્યુટી નિભાવું છું